ભરૂચ જિલ્લાના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલા બે વ્યક્તિ બંદૂકમાંથી ગોળી કાઢવા જતા ગોળી વાગતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. બંને ઈજાગ્રસ્તોને હાંસોટની કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.
ભારત ચૂંટણી પંચે સોળમી માર્ચના રોજ સાત ચરણોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી છે, જેથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લામાં ખાનગી હથિયાર રાખનાર લોકોને ચૂંટણી સમયે પોતાના લાયસન્સવાળા હથિયાર પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે રહેતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠ હાંસોટ પોલીસ મથકમાં આજરોજ સવારે પોતાનું હથિયાર જમા કરાવવા ગયા હતા. આ સમયે બંદૂકમાંથી ગોળી કાઢતા અચાનક ફાયરિંગ થઈ જતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠને ઈજાઓ પહોંચી હતી. આ બંને વ્યક્તિઓને તાત્કાલિક નજીકમાં આવેલી કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. Pinto Modi, Jansakshi news, Ankleshwar.